આજે અષાઢી બીજ છે અને અમે આજે ભાટ ગામ છે ત્યાંથી ખૂબ જ નજીક લાપાળો ડુંગરો, તેનું નામ તો તમે સાંભળ્યું જ હશે, ઊંચામાં ઊંચો ડુંગરો, ત્યાં મહાદેવનું મંદિર છે, અવિચળનાથ મહાદેવનું મંદિર છે, જે નિર્માણ કરેલું મંદિર છે, પોતે ત્યાંથી ઉદ્ભવ થયેલું એવું નથી. આ મંદિર જોવાલાયક છે અને હવે અમે લોકો ડુંગર ઉપર જઈશું. સુંદર મજાનું આ તમે જંગલનું વાતાવરણ જોઈ શકો છો. અને હવે અમે લોકો જે ડુંગર ઉપર મંદિર છે મહાદેવનું ત્યાંના તમને દર્શન કરાવશું, ત્યાં શું જોવાલાયક છે. આ ઊંચામાં ઊંચો અમારે અમરેલી જિલ્લામાં જે પર્વત છે આ છે અને રસ્તો છે એ નાનો છે અને પગપાળે જવાનું છે. તો અમારી જોડે બન્યા રહેજો. બધા લોકો આજ અષાઢી બીજ છે એટલે બધા લોકો ઉપર જાય છે, તો તમે જોઈ શકો છો. અમે લોકો ગીર જંગલમાં આવો એટલે તમારી જોડે પાણીને એવું લાવવું, કેમ કે આ જગ્યાએ તમને કોઈ વચ્ચે કોઈ વસ્તુ મળશે નહીં, ખાવા પીવાની વસ્તુ પણ તમારી જોડે લાવવી. સુંદર મજાનો આ જે ડુંગર છે, અમે લોકો ઉપર જઈએ છીએ, તમને બતાવીએ છીએ ઉપરથી કેવો નજારો છે. અને બાજુમાં ગામ છે જે ભાટ ગામ, તમે નામ સાંભળ્યું હોય. અને મંદિર સારું હોય છે, ઉપર જાય પછી ખબર પડશે. અમે પણ આજ પહેલી વાર આવ્યા છીએ, તો અમારી જોડે બન્યા રહેજો. સતીશભાઈ, તમે ડુંગર બતાવો, બધા લોકો ઉપર પણ છે.
મંદિર ઉપર તમે ચાલીને જાઓ તો રસ્તામાં એક નાનો એવો ગુનો, માનો કે ખીણ જેવું, તળાવ જેવું નાનું એવું આવે છે. અને અહીંયા તમને એક જૂનું મશીન જોવા મળે છે. આ પહેલાંના જમાનામાં આ મશીનથી વાડીઓમાં પાણીની સુવિધા પૂરી પાડવામાં આવતી. અત્યારે તો હવે આપણે મશીનરી બહુ આગળ વધી ગઈ છે, એટલે આ મશીન એ છે, ખૂબ જ જૂનું મશીન છે જે ડીઝલ પેટ્રોલથી ચાલતું, તમે જોઈ શકો છો. અને આ ખીણ પણ જોઈ શકો છો. અત્યારે વરસાદ ઓછો આવ્યો છે એટલે થોડીક ઓછી ભરેલી, બાકી આખી ખીણ ભરાઈ ગયેલી હોય છે. જોઈ શકો છો તમે ગીરનો અદ્ભુત નજારો. આવી કાચી કેડીએ થઈને તમારે ચાલવાનું છે અને ડુંગર ઉપર ચડવાનું છે. ડુંગર ખૂબ જ ઊંચાણમાં છે, ચાલવાની મજા આવશે. ટાઈમ લઈને આવવું જોઈએ.
તમે ગીર જંગલમાં આવો, વરસાદનું વાતાવરણ હોય, આ પથ્થરવાળો રસ્તો છે તો જોઈને ચાલવું, કેમ કે આ પથ્થર ક્યારેક વરસાદ વધારે હોય તો નીચે પણ પડે. તો તમે જંગલમાં આવો તો તમારે શાંતિથી ચાલવું, કેમ કે આ રસ્તો આમ સારો છે પણ વરસાદ ટાઈમે તમારા પગને આમાં પ્રોબ્લેમ થાય. એટલે સુંદર મજાનું વાતાવરણ છે. અમે જઈએ છીએ હાલીને, શ્વાસ ચડી જાય પણ ઉપર તો જવું જ પડશે, તો તમને વીડિયો બતાવી શકશું.
થોડુંક અંતર કાપી ગયા છીએ. હવે સામે જ મંદિર દેખાય છે, તે મંદિરે જવાનું છે. શ્વાસ વધારે ચડે છે. અમારી પાછળ બીજા લોકો છે તો એ ચડી રહ્યા છે, અમે એની રાહ જોઈને ઊભા છીએ. આ મંદિર છે તેની સામે જ મિત્યાળાનું મંદિર છે. ત્યાં થોડાક ટાઈમ પછી અમે ત્યાં જઈશું, ત્યાંનો પણ બ્લોગ તમને બતાવશું. સતીશભાઈ, તમે બધા ડુંગર બતાવો, સુંદર મજાનું ગીર જંગલનું વાતાવરણ.
તમે મારી પાછળ જે ડુંગરો જોઈ રહ્યા છો તે ગીરના મોટામાં મોટા ડુંગરોમાંથી આ એક ડુંગર એટલે કે લાપાળો ડુંગર. ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે. અને અહીંયા તમારે જો શનિ રવિનો પ્લાન કરતા હોય તો એકવાર તો આવવું જોઈએ. થોડુંક ચડવામાં તમને વાંધા પડશે, પણ ખૂબ જ સુંદર મજાનું. જો તમે સામે ડુંગરા જોઈ શકો છો. અને અત્યારે તો રવિવાર છે એટલે થોડુંક પબ્લિક તમને દેખાય છે, પણ આડા દિવસે કોઈ પબ્લિક એટલું બધું હોતું નથી. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે, કારણ કે પહાડોની વચ્ચે આ એકમાત્ર એવું મંદિર છે મહાદેવનું કે જે ખૂબ ઊંચાઈ ઉપર આવેલું હોય. બાકી મહાદેવનું મંદિર આપણે કેદારનાથ છે એની જેવો જ રસ્તો તમને લાગે છે. જો તમે જોઈને એવું લાગશે, ચાલવામાં ખૂબ ધીમું ચાલવું પડે છે, કારણ કે પડવાની પણ બીક રહી છે. નકરા પથ્થર જ છે. અને તમે લોકેશન જોવો, ખૂબ જ સુંદર મજાનું લોકેશન છે, જોઈ શકો છો તમે.
બીજી વાર ચડી રહ્યા છીએ અને અમને ખૂબ મજા આવી રહી છે અહીંયા.
શોર્ટકટ ગોતી ગોતીને નીચે ઉતરી રહ્યા છે, કારણ કે રસ્તો ખૂબ જ કઠણ છે, અઘરું છે. ના ખૂણે ખૂણે મજા છે, મોજ માણો ને તો. અમે જો અત્યારે હજી અડધું ચડ્યા છીએ ડુંગરો, પણ તોય ખૂબ મજા આવી રહી છે. આનંદિત છે, પ્રફુલ્લ મન છે તમારું, શાંતિથી મોજ કરીને હાલો. પણ અહીંયા આવતી વખતે એક ધ્યાન રાખવાનું કે આવા શોર્ટકટ લેવા નહીં, કારણ કે જિંદગી જોખમમાં નહીં નાખવાની. બધા લોકો શોર્ટકટ કરી કરીને જ નીકળે છે, પણ ધીમે ધીમે ચડવું, કારણ કે આ ડુંગર સીધો આમ જ છે અને નકરો પથરાળ છે, તો આપણે વાગી શકે છે ગમે એ વસ્તુ. તો ધીમે ધીમે ચાલવું. ખૂબ જ મસ્ત રસ્તો છે, રસ્તો તો કંઈ વાંધો નથી, પણ ગિરનારની જે મારી ડુંગર મોટો હોય એટલે ચડવામાં તકલીફ તો પડવાની જ છે. ખૂબ જ અઘરી ચઢાણ બાદ અમે હવે મંદિરના દ્વારે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા ખાળ કેવી મોટી છે, ચાલવામાં ખૂબ જ ધ્યાન રાખવું પડે છે અને શ્વાસની તકલીફ પણ ખૂબ જ થઈ જાય છે. તમે જોઈ શકો છો હવે હું મંદિરના દ્વારે પહોંચી ગયો છું. ફાઇનલી બહુ ઝાઝાટ ચઢાણ ચડ્યા પછી હું ગેટે પહોંચી ગયો છું. આ સાઈડ તમે ખાંભા જોઈ શકો છો, નાનુડી જોઈ શકો છો એ સાઈડ, આ સાઈડ તમે ભાટ જોઈ શકો છો, મારી એક્ઝેક્ટ સામેની સાઈડ. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. તમને હજી મંદિર બતાવું, મંદિર તમને થોડું થોડું તો દેખાઈ રહ્યું છે, હજી તમને મંદિર એની કરતાં પણ વધારે સારું બતાવું તો ચાલો મારી સાથે. અમરેલી જિલ્લાના ગીરમાં આવેલું સૌથી મોટો ડુંગર, એની ઉપર આવેલું આ છે અવિચળનાથ મહાદેવ, જેનું બાંધકામ હજી ચાલુ છે. તમે જોઈ શકો છો સિંહો અને દીપડાનું આ રહેઠાણ છે. સામે તમે જોઈ શકો છો મિતિયાળા અભયારણ્ય, મિતિયાળા અભયારણ્યની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું આ છે અવિચળનાથ મહાદેવ. તમે જોઈ શકો છો બાજુમાં ગ્રેલિંગ કરેલી છે કે અંદર કોઈ આવી ના શકે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. સામે તમે વાહનો જતા જોઈ શકો છો.
મંદિરનું બાંધકામ અત્યારે ચાલુ છે, હજી થોડુંક પત્યું છે અને થોડુંક બધું ચાલુ છે. તમે જોઈ શકો છો આ મહાદેવનું મંદિર બની રહ્યું છે અને અહીંયા પણ તમે જોઈ શકો છો આ સાઈડ પણ ઘણા લોકો આવી રહ્યા છે દર્શન માટે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. ગીરનું છે, ગીરની એકદમ વચ્ચે આવેલું આ મંદિર છે. તમે આ સાઈડ જોઈ શકો છો, મિત્યાળા અભયારણ્યની આજુબાજુથી ઘેરાયેલું. અહીંયા તમને સિંહનો પણ ભય રહે છે, કારણ કે અહીંયા સિંહ પણ આવે છે. અને જે તમને મંદિર બતાવવા માંગી રહ્યો છું તે મંદિર અત્યારે અહીંયા છે. પાછળ અત્યારે આ શિવલિંગ બનાવવામાં આવી છે. અત્યારે પાછળ તમે શિવલિંગનું નાનું એવું શિવલિંગ જોઈ શકો છો, તે અત્યારે મૂકવામાં આવ્યું છે. જ્યારે આ મંદિર સંપૂર્ણપણે બની જશે ત્યારે અહીંયા અંદર મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવશે. અત્યારે તો મંદિરનું કામ અધૂરું છે હજી, ત્યાં સુધી તમે અહીંયા દર્શન કરી શકો છો. જગ્યા ખૂબ જ સુંદર છે, તમે અહીંયા આવશો એટલે તમને મજા આવશે. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો તે અવિશાળનાથ મહાદેવનું મંદિર છે. મંદિરનું બાંધકામ અત્યારે ચાલુ છે, તમને જણાવ્યા મુજબ. હજી ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ નથી, પણ થોડાક ટાઈમ પછી અહીંયા અમે ફરીથી આવશું અને તમને પ્રાણ પ્રતિષ્ઠાનો પણ વિડીયો બનાવીને બતાવશું. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર મજાનું મંદિર બની ગયું છે અને મૂર્તિ અત્યારે કાં તો નીચે છે ને કાં અહીંયા બાજુનું ગામ જે ભાડ છે ત્યાં રાખવામાં આવેલી છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું મંદિર. હજી તમને અહીંયા અંદર એક ગુફા પણ છે, તેમના પણ દર્શન કરાવશું, જોવાલાયક વસ્તુ બતાવશું. તો અમારી મંદિરની એક્ઝેક્ટ નીચે એક ગુફા છે. ગુફા અંદર જવું અત્યારે થોડુંક વાંધાજનક રહેશે, કારણ કે ખૂબ મોટું ખડ અને જીવજંતુઓનો ડર રહે છે. તમે જોઈ શકો છો ઉપર મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ નીચે જ ગુફા છે અને આ સમયે સામે જંગલ જોઈ શકો છો. મંદિરની એક્ઝેક્ટ નીચે તમે અહીંયાથી સીડીઓ મારફતે તમે ચાલીને પણ અહીંયાથી જઈ શકો છો. ખૂબ જ સુંદર મજાની કેડી છે અને આ તરફથી અહીંયા તમને જે હમણાં જ લોકેશન બતાવ્યું તે જોઈ શકો છો. સારી જગ્યા છે. ગીર જંગલની એકદમ ઉપર ટોચ ઉપર અમે આવી ગયા છે અને અહીંયા તમને ખૂબ જ આનંદિત થઈ જશે, ખૂબ જ મજા આવી રહી છે. એકવાર તો તમારે શનિ રવિનો પ્લાન કરીને અહીંયા આવવું જોઈએ અને આવા જ અવનવા વ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundationને તમે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને આવો નવો પ્રેમ આપતા રહ્યો. જોઈ શકો છો ખૂબ જ આનંદદાયક અને ખૂબ જ જોરદારનું મસ્ત મજાનું સ્થળ છે.